નમસ્તે વિદ્યાર્થી મિત્રો, CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો જે આપણો ટોપિક છે એનું નામ છે સંભાવના. હવે અત્યાર સુધી પૂછેલું નથી, કદાચ એકાદા ગુણમાં જો સંભાવના પૂછી લે તો આપણને તકલીફ ન પડે, એ માટે આ વીડિયો બનાવી રહ્યો છું. જો ભાગ્ય હોય તો 2 થી 3 ગુણમાં પણ આવી જાય. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ પ્રકારે હોઈ શકે. પ્રશ્ન 1, સૂર્યને પૂર્વમાં ઉગવાની સંભાવના કેટલી? એટલે કે પૂર્વ દિશામાં ઉગવાની સંભાવના કેટલી? હવે આવો પ્રશ્ન જોયો એટલે વિદ્યાર્થીએ સંભાવના વિશે જો વધારે માહિતી લીધી ન હોય, બને ત્યાં સુધી પાંચમા વાળાને આની માહિતી બહુ હોય નહીં, કારણ કે એ આગળના ધોરણોમાં આવતી બાબત છે. ત્યારે આપણે મૂંઝાઈ જઈએ કે ભાઈ આવું સંભાવના જેવું તમે ક્યાંય ભણ્યા નથી અને આવું તો કાંઈ આવડતું નથી અથવા આવું ક્યાંય સાંભળ્યું નથી, તો શું કરવું? તો આપણો એક ગુણ એમનામ જતો રહે. પછી આગળ જોઈએ બીજા પ્રશ્ન. પ્રશ્ન 2, સૂર્યને પશ્ચિમમાં ઉગવાની સંભાવના કેટલી? ઓલામાં પૂર્વમાં લખ્યું હતું, આમાં પશ્ચિમમાં લખ્યું, તો સંભાવના કેટલી? પણ મેં કીધું એમ સંભાવના વિશે માહિતી ન હોય તો આપણે કાંઈ કહી શકીએ નહીં. ખરેખર આ ટોપિક હાવ હેલો છે, સરળ છે અને ખાલી 2 અંક ઉપર જ ચાલે છે. જોઈએ ત્રીજો પ્રશ્ન. પ્રશ્ન 3, ચંદ્રને પોતાના પ્રકાશે પ્રકાશિત થવાની સંભાવના કેટલી? તો ભાઈ ચંદ્ર વિશે થોડીક માહિતી હોય ને તો જ આનો જવાબ આપણે આપી શકીએ, અને એની પહેલાં આપણી પાસે સંભાવનાની માહિતી હોવી જોઈએ. તો આ રીતના કંઈક પ્રશ્નો હોય છે. હવે આપણે જોઈએ સમજૂતી. સાવ સાદી ભાષામાં કહીએ તો સંભાવના એટલે શક્યતા. કોઈ ઘટના કે બાબત બનવાની શક્યતાને સંભાવના કહેવામાં આવે છે. કે ભાઈ કોઈ ઘટના થવાની છે તો એ એની શક્યતા છે, નથી થવાની તો એ અશક્ય છે. તો જો આ નીચે લખ્યું, સંભાવનાને 1 અને 0 દ્વારા દર્શાવવામાં આવે છે. સંભાવના હોય તો જવાબ 1 આવશે અને સંભાવના ન હોય તો જવાબ 0 આવશે. યાદ રાખવાનું, જો સંભાવના હા હોય એટલે કે આપણો જવાબ હા આવતો હોય તો એકડો લખવાનો જવાબમાં, અને ના આવતું હોય તો 0 લખવાનું. એની સિવાયનું મેં તમને કીધું કે ધોરણ 10માં આનું એક આખું અલગ ચેપ્ટર આવે છે, એટલે કે એનો પાઠ જ અલગથી આવે છે. તો એવું હોય તો તેમાં તો ઘણી બધી સંખ્યાઓનો ઉમેરો થતો હોય છે અને એમાં તો સંખ્યાઓ ફરતી પણ રહેતી હોય, તો 1 અને 0 સાથે એમાં ઘણી બધી સંખ્યાઓ ફરતી રહે છે. 52 પત્તાની રમત, પછી બીજી 1 થી 6 જે અંકવાળો પાસો હોય એની, તો બીજી બધી બાબતો એડ થાય તો એમાં આંકડાઓ ફરતા હોય છે. પણ આપણી માટે 1 અને 0 અત્યારે પૂરતું છે. આ પરીક્ષામાં એનાથી આગળ ઈવડાઈ પૂછી શકે નહીં, એટલે શક્યતા ઓછી છે. એના સિવાય રકમ આધારિત સંખ્યાઓ બદલાતી હોય છે, પણ આપણી પરીક્ષા માટે 1 અને 0 પૂરતું છે. અહીંયા માત્ર લખાઈ ગયું છે, એ ભૂલ થયેલી છે. હવે આપણે પ્રશ્ન સોલ્વ કરવા જઈએ. આપણે એટલું જ યાદ રાખવાનું છે કે સંભાવના હોય તો એકડો અને સંભાવના ન હોય તો 0. તો હવે પ્રશ્ન આવી ગયો 1, સૂર્યને પૂર્વમાં ઉગવાની સંભાવના કેટલી? તો આપણને ખબર છે કે સૂર્ય કઈ દિશામાં ઉગે ભાઈ? તો કે પૂર્વમાં. તો આપણે સંભાવના છે એટલે કે હા છે, તો શું જવાબ આવશે? બી, મતલબ કે 1 આવી ગયો. ઓકે, એવી જ રીતે બીજો પ્રશ્ન જોઈ લઈએ. પ્રશ્ન 2, સૂર્યને પશ્ચિમમાં ઉગવાની સંભાવના કેટલી? તો ભાઈ સૂર્ય પૂર્વમાં ઉગે છે, પશ્ચિમમાં ઉગે ન ઉગે, તો સંભાવના શું થઈ જાય? ના, એટલે કે શક્યતા જ નથી, એટલે આપણો જવાબ બને 0.
એવી જ રીતે પ્રશ્ન નંબર 3, ચંદ્રને પોતાના પ્રકાશે પ્રકાશિત થવાની સંભાવના કેટલી? એટલે કે ભાઈ ચંદ્ર છે એને ખુદ પોતાના પ્રકાશે પ્રકાશિત થવાની સંભાવના શક્યતા કેટલી? તો આવડતો એ જવાબ આમાં પાધરો લખજો વીડિયો ઉપર રાખીને, તો આપણને ખબર પડે કે ભાઈ અમુકને આની માહિતી છે ચંદ્ર વિશે એમ. તો હવે આપણે જવાબ આનો જોઈએ. તો ભાઈ ચંદ્ર છે એ પરપ્રકાશિત છે, સૂર્યનો પ્રકાશ એના પર પડે છે ને પછી પરાવર્તન થઈને આપણી પૃથ્વી પર આપણને રાત્રિના સમયે દેખાય છે. દિવસે પણ ચંદ્ર દેખાય છે, પણ એનો પ્રકાશ છે જે પરાવર્તન થઈને આવે છે એ રાત્રિ આપણને દેખાય છે. એટલે આ છે પરપ્રકાશિત છે, પોતાનો પ્રકાશ છે જ નહીં. એટલે આપણો જવાબ બનશે એ 0, શક્યતા જ નથી. તો ભાઈ જો આવા પ્રશ્નો આમાં હોઈ શકે, વધારામાં કાંઈ છે નહીં. સંભાવના એટલે બસ આ તે 1 અને 0 વચ્ચે હાલતું બધું. બાકી મેં તમને કીધું મોટી સંખ્યા હોય પણ એની આપણે અત્યારે જરૂર છે નહીં. તો બસ વિડીયોમાં એટલું જ હતું. મને આશા છે કે તમને આ સંભાવના હવે સમજાઈ ગયું છે. મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.